બોલો શ્રી ગણપતિ દાદાની જય, બોલો શ્રી હનુમાન દાદાની જય, બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની જય, બોલો વસ્તા ભુવાની જય, બોલો સાહર ભુવાની જય, બોલો શ્રી રાજુ ભુવાની જય. કેશિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનો સત. કેશિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કેશિંબા મહાકરે. કેશિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. દેવજી ભુવે ભગતી આદરી, આપ્યા તેમને પુત્ર પરિવાર. કેશિંબાના ગોગા અમર ધબો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો ના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. આથમણા મંદિર શોભતા બાબાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કેશિંબાના ગોગા અમર ધબો તમારી. જળહળ જોતો બાપુની જળતી, વાગે છે નોબતે નિશાન. કેશિંબાના ગોગા અમર ધબો તમારી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને બેડે. કેશિંબાના ગોગા અમર ધબો તમારી. લીલુડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. કેશિંબાના ગોગા અમર ધબો તમારી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના સુસારા. કેશિંબાના ગોગા અમર ધબો તમારી. ગામો રે ગામથી મંડળો આવતા, માણસી ભરાતી ગણે ના ગોગા અમર ધબો તમારી. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેશિંબાના ગોગા. કેશિંબાના ગોગા અમર ધબો તમારી ગા. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડમાં કરે. કેશિંબાના ગોગા અમર ધબો તમારી. ચૈતર સુચોતની રમણ આવે, ચડે છે અબિલ કંકુને ગુલાલ. કેશિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપ, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ. કેસિંબાના ગોગા અમર તપો તમારી, દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના ગો કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. વખના વારનાર વહેલા રે આવ, પોકાર સુણીને પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી, કરુણા કૃપાળુ તમે લાવજો. કર જોડીને છોટાલાલ વીર, કર જોડીને બાળક વિનવે, હરનિશ પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. બોલો શ્રી કેસિંબાના ભારતના ચેહરમાં કાળકામાં દેવીજી બા વસ્તાબા સારબા રાજમ અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષક કાલ્યમ એતાની નવ નામાની નાગાનાય માય સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે છે તસ્મિ ભય નાસ્તિ સર્વજન. જય ગજાનન જય ગજાનન. ગણપતિ ચરણ કમળમાં સ્થિર કરો મારી મતી, શિવ શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારી કાર્ય માથા દીકરી. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોપ ભક્તને પુનિત લાવો આપજો શરણે આવી રીતે. બોલો શ્રી કેસિંબાના પારસમણી કરો. બોલો ચેહર માની. નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમો ભગવતી, ઓમ નમો ભગવતી. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની. બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ.